તું નવી નવી નહીં, આ તું ચેનલમાં નવી નવી છે.
હા, હું ત્યાં દુનિયા આવી છું પણ.
સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું. પહેલાં તો બધા જ મારા પ્રિય મિત્રોને મહાદેવ મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં? અત્યારે થઈ ગયો છે બપોરનો સમય. બપોર કરવા માટે ખેતરમાંથી ઘરે પાછા આવ્યા છીએ. કામ ઘણું બધું હતું. આ ગયુંને નીંદ નાખી, આ બે ગૌને નીંદ નાખી, બાકી પાછળ બધા બાકી છે જો રે. અને જો અમારી બટુકડી વાસળી બેઠી છે અને હવે અમને રાગે આવી ગયું છે. જો શિંગડામાં કમ્પ્લીટ થઈ ગયું છે. બાકી વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, હમણાં મળીએ આગળ. હા તો મિત્રો, આટલી તુવેર આપણે વીણી લીધી છે જોરદારની. અવાજ થોડોક ઓછો આવતો હશે, કેમ કે બહારનો અવાજ આવે છે ને, એટલે થોડુંક આડું રાખેલું છે, કેમ કે કોપીરાઇટ ના આવી શકે. જો તુર વીણી લીધી છે, તુર વીણવાનું કામ કરતા હતા અમે. તો જોયું, રેડી કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ, બને છે એમને
શેરો બને છે, હાલો બધા ખાવા.
શેરો ખાવા. શેરો રોજ બનતો હોય. આવડા અમારા વિડીયો જોતા એક દિવસ ઓલું બનાવે, એક દિવસ ઓલું બનાવે, શેરો જ બનતો જ હોય ભાઈ.
ઘી બાર આવવા માંડી ગયું છે.
ઘી છે પાકું?
હા,
એમ
ઘી જ હોય ને, કઈ તેલ થોડા નાખવી.
વાહ ભાઈ વાહ, ચાર જણા થઈ રહી છે આપણે કા. હા તો ભાઈ મસ્ત મજાનો શેરો ખાઈ લઈ, પછી મળીએ આગળ કંઈક કામ સાથે ફરી પાછા.
તુર બેસવા જાય છે.
હા તો મિત્રો, હમણાં જોરદારનો ભાવ આવવાનો છે ને જોરદારના પૈસા પૈસા કેટલા બધા પૈસા આવી. હા ભાઈ મિત્રો, જોજો અહીંયા મારા બા ગાજર ખોદે છે. આ જો આ મેડમ અહીંયા બેઠા છે, ગાજર ગણે કે કેટલા ખોદ્યા.
આ કઈ ગણાય રે. પાતળા
તો પણ તું ખોદવા માંડ.
પાતળા પાતળા થયા. હું હારા હારા લેવા આવીશ સંભારો કરવા.
વાહ ભાઈ વાહ, ગાજરનો સંભારો કરવાનો એમ ને? શાક જેવું બનાવવાનું કે સલાડ?
શાક જેવું હોય.
વાહ ભાઈ વાહ, સંભારો એમ ને? મારા બા ખોદે છે તો એ હવે હું છે ને ખોદાવું ગાજર મસ્ત મસ્ત. અને આ થોડોક બાકી બીજા બધા ગાયોને નાખવાના અને થોડોક સંભારો કરવાનો. આ બાજુ આ ડુંગળી છે અને ડુંગળી હવે એમ કહેશે કે હું તરસી મરી જઈશ, મને પાણી પાવ. પણ ભલે કહેતી, હવે પાણી આપણી પાસે એટલું છે નહીં ભાઈ, પશુનું થાય એટલું પાણી છે કા.
જાજુ છે નહીં પાણી એટલે.
એટલે ભાઈ ગાજરની વ્યવસ્થા થાય છે. હવે હું ગાજર ખોદું મસ્ત મસ્ત. મારા બા ફૂલ જોશમાં આવી જાય. આ તો ગાજરના મૂળિયા હોડા બહાર કાઢી નાખવાના છે.
બાને બહુ બહુ શું કે
હા તો ભાઈ રેજો કન્ટિન્યુ વ્લોગમાં હો ભાઈ.
ધોળું ધોળું ગાજર.
આ હું આ બા થોડું ગાજર છે
હા,
એટલે ન હોય. આ હું
એમ નો કરાય ને, એને કહેવાય મૂળો.
એટલે હું વિચારમાં પડી ગયો, મેં કે આવો ધોળો ગાજર ક્યાં ત્યાં આવ્યો? પછી ખબર પડે મારો બેટો મૂળો નીકળ્યો. આ બાજુ જો આ મેડમ હારા હારા લે છે.
એમ કરવામાં ખાવાના.
ખાવાના આ ક્યાં ખરાબ વસ્તુ છે, આ તો હોટી છે. હું વાતું કરી આમ મારા બાય ખેંચી ના ચાહે, હું થોડીક મદદ કરાવું, હું થોડાક ખેંચાવું. હજે તો અમારી ગાય માટે પણ ખેંચવાના છે થોડાક, તો કન્ટિન્યુ રહીજો વ્લોગમાં. ઓકે, શું છે? વાહ ભાઈ,
ગાજર.
એક બાજુ ગાજર લઈને આવ્યા, આ બાજુ ગાજરનું કામ શરૂ છે, એટલે કે ગાજરનો સંભારો બનાવવાનું કામ શરૂ છે. મસ્ત મસ્ત. ક્યાં
આ બાજુ મારે કતર રાખી છે.
આ બાજુ મારા ભાઈ ગાજર ખાવાનું શરૂ કર્યું.
મને તો ગાજર બહુ ભાવે પણ ખાવાની ના પાડે છે, શું કરવું?
કોણ
વાહ, એ ખાતી નહીં ગાજર.
કા બા હું લેવા ના પાડો?
ગુજરાત થઈ ગઈ એટલે.
હા, ઉધરા થઈ ગઈ છે એટલે ના પાડે છે. બાકી જો આવું ગાજરનું કામ થોડું જાજુ શરૂ છે, મસ્ત મસ્ત. અને હા, ઉધરા તો છે, પાકું છે. અને મને હવે કામ મળ્યું છે ઢોર પાવાનું. હું ઢોર પાઈશ, બધાય પશુને મસ્ત મસ્ત પાઈ લઉં અને પછી ગાજરનો સંભારો ખાવાની તૈયારી કરું. એટલે કે પછી ખાવો પડે ને ગાજરનો સંભારો યાર, બનાવે છે તો ગાજરનો સંભારો તો ખાવો પડે ને.
હજી શેરો ખાધો જ છે, હજી શેરો ખાધો છે, તરત હું ભૂખ લાગી જાય.
હે, એટલે આ ખાવાનું જ હોય, નવરા બેઠા શું કરવું બીજું?
મોળા વરસનું નો ખા ખા કરાય.
હા, મોડા વરસનું જ વધારે ભાવે અમને, ખબર તને? મોડું વરસ કાંઈ નથી, સારું જ કહેવાય.
હા,
ઉપરથી જેવું વરસ આવ્યું એ સારું જ તે, મોડું કે કડવું એ બધું કાંઈ ન હોય, બધા વરસ સારા જ હોય.
આપણે તો જીરું થયું નહીં એટલે મોળું જ કહેવાય.
એ જીરું બીરું પોર થાય, બાકી વરસ સારું જ કહેવાય.
પોર તો જીરું થશે જ તે ને.
એ તો બધાને ખબર જ છે કે ઓલા પણ કૂવો કર્યો છે, અને એ ખબર હોય એને હું બતાવીશ. જે મારા જૂના સબસ્ક્રાઈબર છે જૂની ચેનલના, એ બધાને ખબર જ છે. તો હું બતાવીશ આગળ કંઈક કામ સાથે ફરી પાછું ક્યારેક અમે આખી ફેમિલી જઈશું ત્યારે. બાકી હમણાં લગ્નમાં પડ્યા છે ને આવા કામમાં તો આખો દી તુર વીણી, એટલે કે બ્લોગ જાજો બનાવ્યો નહોતો, થોડો જાજો બનાવ્યો હતો, કેમ કે આખો દિવસ તુર વીણી હતી. કીધું બ્લોગ લાંબો નથી કરવો કાં. આજ તો તું બધાને જય માતાજી કહેતા ભૂલી ગઈ.
હા, હવે આજ તો બધાને જય માતાજી કીધું નથી, અત્યારે બધાને જય માતાજી.
જો જો, કેમ કે આજે આખો દી તુર વીણતા કા.
હા, તુર વીણતા હતા એ જે નવા નવા સીવી એટલે ભૂલાઈ જાય.
નવા નવા તું નવી નવી છો કે
હું જ નવી નવી છું.
તું નવી નવી નહીં, આ તું ચેનલમાં નવી નવી છો,
હા, હું ત્યાં દુનિયા આવી છું પણ ચેનલમાં નવી નવી છું ને,
ચેનલમાં નવી નવી છો.
એટલે મને જય માતાજી ભૂલાઈ જશે. બધાને જય માતાજી. બધા મારા વ્લોગ જોજો અને સપોર્ટ કરજો,
જાગે. હા, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા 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 કા.
હા.
બાકી આજના વિડીયોમાં જો ને તો આટલું જ. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.